ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના મોવીયા ગામે કાંતિભાઈ ઘુષાભાઈ ભાલાડા જે મોવીયા ગામે રહે છે તેને તારીખ બે હજાર ચોવીસ ના રોજ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન રૂબરૂ ફરિયાદ જાહેર કરેલી કે એક સફેદ કલરની કારમાં સાધુનો સાધુનો વેશ ધારણ કરી અને તેઓની સાથે વિધિ કરાવી છે તેવા બને પૈસા અમારી પાસેથી પૈસા બાબતે માગણી કરતા જે અનુસંધાને અમારા જે ગળામાં પહેરેલી જે માળા રુદ્રાક્ષની ની હોય તેઓ વિધિને બહાને કાને છેતરપિંડી કરેલી હોય જે ત્રણ તોલાની બે લાખ વીસ હજારની હોય જે અનુસંધાને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને તાત્કાલિક બીએનએસ એનએસ કલમ ત્રણસો સોળ ત્રણસો ગુનો દાખલ કરાવવામાં આવેલો ગોંડલ અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ ડીઆઈજી જયપાલસિંહ રાઠોડ સાહેબની અનુસંધાને એલસીબી ટીમના પીઆઈ વીવી ઓડેદ્રા સાહેબે આ કામે તેઓને હકીકત મળેલી બે શંકાસ્પદ માણસો નેનુનાથ ઉર્ફે મુના જવરનાથ સોલંકી રે સારસાણા વાદીપરા થાનજ સુરજનાથ જવરનાથ સોલંકી રે ભોજપરા વાકનેરની હોવાનું કેફિયત આપેલા અને તેઓની પાસેથી આજે ફરિયાદીમાં ફરિયાદમાં ગયેલ અસલ મુદ્દામાલ ત્રણ તોલાનું કિંમત બે લાખ વીસ હજાર યુડાઈ સફેદ કલરની કાર કાર બે લાખ પચાસ હજાર રોકડા રૂપિયા પાંચ હજાર એક મોબાઈલ પાંચસો એમ મળી કુલ ચાર લાખ પીચોતેર હજાર પાંચસો ની મુદ્દામાલ કબજે કરેલ છે આમ આ ટોળીની તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન કરી રહી છે અને બીજા કોઈ આવા કોઈ ગુના આચરેલ છે કે કેમ તેની તપાસ હાલે ચાલુ છે